નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીંબડી કોંગ્રેસમાં ભંગાણ સર્જાતા રાજકીય અપસેટ સર્જાયુ. શહેર કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી આમ આદમી પાર્ટીમાં જોડાયા. આગામી દિવસોમાં લીંબડી પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ માટે કપરા ચઢાણની રાજકીય ચર્ચાઓ. લીંબડી શહેર કોંગ્રેસ પ્રમુખ અનિલ સિંગલ, મહિલા કોંગ્રેસ પ્રમુખ હસ્તીબા વાઘેલા, ઉપપ્રમુખ કે કે રાણા, નટુભા ઝાલા, ભરતભાઈ ટંકોલિયા, કિરીટસિંહ રાઠોડ, ડીએ પરમાર સહિતના 10 જેટલા આગેવાનો જોડાયા, આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
રહી છે, જે લોકોના કારણે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીનો ઝંડો લહેરાઈ રહ્યો છે. તો આ તકે આપ સૌનું ખરેખર આમ આદમી પાર્ટીમાં જોડાવા બદલ આમ આદમી પાર્ટી પ્રદેશ નેતૃત્વ આપ સૌનું સ્વાગત કરે છે. એમાં ખાસ કરીને ભાઈને અનિલભાઈ સાથે જ આપ સૌ ટીમને ખૂબ સારો વિચાર આવ્યો અને કમલેશભાઈએ પરિચય આપ્યો, વિક્રમભાઈએ તમારો પરિચય આપ્યો, પણ જ્યારથી અનિલભાઈ સિંગલનું નામ આવ્યું, ટીમનું નામ આવ્યું, ત્યારથી એ ટીમ બાબતે રિસર્ચ કરવાનું મેં ચાલુ કર્યું હતું કમલેશભાઈ. એટલે ઓલરેડી એમના વિશે પરિચય મેં આજથી 3 દિવસ પહેલા લઈ લીધો હતો કે જે વ્યક્તિના ખંભે આપણો ખેસ મૂકીએ છીએ, એટલે કે જે વ્યક્તિને આગળ પાર્ટીને લઈ જવા માટેની જવાબદારી જેના માથા પર મૂકીએ છીએ, એ માણસની તાકાત શું છે? આ તાકાત આજથી 3 દિવસ પહેલા મેં લગભગ 2.5 કલાક 3-4 લોકો સાથે ચર્ચા કરી. અમુક લોકો એવા કોંગ્રેસી નેતાઓ છે, એને મને એવું કહ્યું, આ લોકો જાય છે એટલે ખરેખર અત્યારની ચૂંટણી નગરપાલિકાની પછી અત્યારથી હાવણો કરી જાય લીંબડીમાં. બરાબર છે કે અનિલભાઈ સિંગલના ઘર આસપાસમાં કે એમની શેરીમાં કોઈએ શાસક પક્ષના નેતાઓએ સ્ટીકર લગાડવા હોય તો બે વખત વિચાર કરે. આ લડાયક એક પ્રતિભા ઊભી કરી છે. સાથે જ આવેલી આખી ટીમ, હવે જે માણસ લડાયક હોય એની સાથે કોઈ ઊભા હોય તો એ નમાલો માણસ ના હોય અને નમાલો હોય ભેગો ઊભો ન હોય. એટલે હું એવું માનું છું કે આજે કોંગ્રેસમાં લીંબડી શહેરમાં જેટલા લડાયક લોકો હતા કે જેને કંઈક કરવું છે ગુજરાતના ભવિષ્ય માટે, ખેડૂતો માટે, યુવાનો માટે, જેને કંઈક કરવું છે, એ લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તો ખાસ કરી અને તમામ યોગદાન આપ્યું છે. જ્યારે આમ આદમી પાર્ટીને શરૂઆત થઈ ગુજરાતની અંદર ત્યારે ટોપી ખેસ નાખી અને લીંબડીની બજારમાં ફેર્યા છે.
આ તકે પરસોત્તમભાઈ હોય કે પછી વિક્રમભાઈ દવે, જેને ખરેખર આપે બધાએ ખૂબ સારી રીતે ટીવી ચેનલોમાં સાંભળ્યા છે. વિક્રમભાઈ સાથે લોકસભા ઇન્ચાર્જ અને હંમેશા લડાયક મિજાજથી જ બહાર ઘરની બહાર નીકળે એવા ભાઈ શ્રી અમૃતભાઈ, અને સ્માર્ટ મીટરથી લઈ આમ તો આખા ગુજરાતમાં ઓળખ તો એક ઊભી કરેલી હતી એમને, પણ સ્માર્ટ મીટરે એક નવી ઓળખ આપી એવા લડાયક અને જાંબાજ વ્યક્તિ એવા ભાઈ શ્રી કમલેશભાઈ. અને હમણાં જ આપ સૌની માફક અમારા પરિવારને તાકાત વધારવા માટે અમારા પરિવારમાં જેને ખૂબ સંગઠનનું ઝીણવટભર્યું કામ ભાજપમાં કર્યું હતું, જે વર્ષોથી સંઘ સાથે જોડાયેલા વ્યક્તિ, પણ ખરેખર ખબર પડી કે ભાઈ અમારી જે દિશા છે, જે આશયથી અમે સંઘ માટે કામ કર્યું, ભાજપ માટે કામ કર્યું, એ દિશા તો ક્યાંક ને ક્યાંક ભટકી રહ્યા છે લોકો. ઉપર જેને સત્તા પર બેસાડ્યા એ લોકો દિશા ભટકી રહ્યા છે, તો ખરેખર એને યોગ્ય દિશામાં લઈ આવવા ન માને તો પછી પાર્ટી બદલી અને ગુજરાતમાં સત્તા બદલી નાખવી જોઈએ. આ વિચારો સાથે અમારી સાથે જોડાયેલા રાણા સાહેબનું પણ આ તકે સ્વાગત છે. સાથે દીપકભાઈ અમારા અહીંના પ્રભારી, આમ તો ગણીએ તો આ બધા હું નામ બોલું છું, જે તે સમયે તમારા જ પરિવારના સભ્યો અમે લઈ આવ્યા છીએ અને એની સાથે સાથે આજે તમે જોડાયા. સતીશભાઈ ગમારા છે, ખૂબ મજબૂત અને લડાયક નેતા. મેં કહ્યું ને પહેલા જ કહ્યું મારી વાતમાં કે કોંગ્રેસમાં જે લોકો લડવા માંગતા હતા, સૈનિકો તૈયાર હતા, પણ સેનાપતિ અને રાજા કાયમ માટે એવું કે આપણે લડવાનું નથી, તો ઓલા સૈનિકોને અંદરથી લોહી ઉકળતું હતું કે અમારી નજરની સામે યુદ્ધોના રણશીંગા વાગે છે છતાં યુદ્ધ કરવા નહીં જવાનું. વારંવાર ઉપર કહેવામાં આવ્યું તો ઉપરથી એવી સૂચના મળે કે તમારે યુદ્ધ નથી કરવાનું. એટલે ક્યાંક ને ક્યાંક તલવાર કટાઈ જાય એ પહેલા આ બધા સૈનિકોએ કોંગ્રેસ છોડી અને મજબૂત યોદ્ધાઓની જે એક સૈન્ય ઊભું થઈ રહ્યું હતું એ આમ આદમી પાર્ટી સાથે જોડાયા. ભરતભાઈ, અસ્મિતાબા, પૃથ્વીરાજસિંહ, નિલેશભાઈ, અયુબભાઈ, રતિભાઈ, કિરીટભાઈ, કિશોરભાઈ, બાવલભાઈ, ખીમજીભાઈ, અમે શહેર સમિતિના પ્રમુખથી લઈ મહામંત્રી, મંત્રી, ઉપપ્રમુખ, મહિલા પ્રમુખ, social media chairman, SC chairman, OBC chairman, બરાબર છે, માઇનોરિટી ચેરમેન, આ બધા આવી ગયા. અને આવા જરૂર પડે થોડું ઈંધણ નાખવા તો એક બે ઉદ્યોગપતિઓને લેતા આવ્યા છો.
બરાબર છે? અમારી પાર્ટીમાં કોઈ ઉદ્યોગપતિ નતા, આ છે પણ થોડાક થોડાક છે જેની જરૂર હતી. તો આપ સૌનું હૃદયથી સ્વાગત છે અને આવનાર સમયમાં મજબૂતાઈથી લીંબડી શહેરમાં કામ કરો, લીંબડી શહેરમાં આમ આદમી પાર્ટીને ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ કરો. જેલમાં બેઠેલા મયુરભાઈએ પણ તમને હૃદયથી આવકાર્યા છે, ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવ્યા છે તમને. જ્યારે જ્યારે તમને જરૂર પડશે, બહારના જિલ્લાઓના પ્રવાસના કારણે કદાચ વચ્ચે ઓછા રહી શકીએ, પણ જ્યાં જરૂર પડે ત્યાં તમને એકલા નહીં પડવા દઈએ. લડાઈ ભાજપ સામે ગમે એવડી લડો, આમ આદમી પાર્ટી તમારા પીઠબળ બનીને ઊભી છે. તમારી માથે કેસ થશે તો પણ આમ આદમી પાર્ટીની જવાબદારી છે કે તમને મોટા કેમ બનાવવા. અમે નથી ઈચ્છતા કોઈ ઉપર કેસ થાય, પણ ભાજપ ખોટા જૂઠા કેસમાં ફસાવાના પ્રયત્ન કરે તો અમે કોંગ્રેસના નેતા નથી, અમે એ વ્યક્તિને મોટોય બનાવશું અને એના માટે થઈ અને કોઈ પણ અધિકારીની કચેરીનો ઘેરાવ કરવો પડે તો આમ આદમી પાર્ટીના સૈનિકમાં તાકાત છે. હું એવું માનીશ કે સંઘર્ષ એ આમ આદમી પાર્ટીના ડીએનએમાં છે, સંઘર્ષ એ આમ આદમી પાર્ટીના સંસ્કાર છે અને આમ આદમી પાર્ટીના નસીબમાં લખાયેલું છે. આવનાર સમયમાં આપણે બધા સાથે મળી પરિવર્તન લાવશું અને ગુજરાતની સુખાકારી માટે થઈ અને ખરેખર એક પોલિટિકલી પાર્ટી શું કહેવાય, સરકાર બને તો સારા કામ શું થઈ શકે, ગુજરાતને દેવામાંથી કેમ બહાર કઢાય, ખેડૂતોને દેવામાંથી કેમ બહાર કઢાય, મોંઘવારીથી રાહત કેમ અપાય, આ તમામ મુદ્દે આવનાર સમયમાં લડશું, ઝઝૂમશું અને ચોક્કસથી બદલાવ લાવશું. આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને આજે સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે, ત્યારે આજે ખાસ કરી આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ, એમાં અમૃતભાઈ મકવાણા હોય, મારા સાથીદાર વિક્રમભાઈ, કમલેશભાઈ, દીપકભાઈ, સતીશભાઈ, પરસોત્તમભાઈ, આ તમામના નેતૃત્વમાં આજે આમ આદમી પાર્ટી પરિવાર મોટો બની રહ્યો છે. ત્યારે ખાસ કરી અને લીંબડી શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મજબૂત લડાયક વ્યક્તિ એવા ભાઈ શ્રી સિંગલ સાહેબ, જેઓ અનિલભાઈ સિંગલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીના વિચારો અને જે આમ આદમી પાર્ટી સંઘર્ષની લડાઈ લડી રહી છે ઈમાનદારીથી, ત્યારે આમ આદમી પાર્ટીના વિચારોથી પ્રેરિત થઈ, આમ આદમી પાર્ટીની લડાઈથી પ્રેરિત થઈ અને આજે અનિલભાઈ સિંઘલ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સાથે જ ત્યાંથી જ લીંબડીમાંથી નટુભા જેઓ ફરિયાદ સેલના હાલ ચેરમેન છે, એઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમની સાથે ભરતભાઈ જેઓ ઓબીસી સેલના પ્રમુખ છે, સાથે જ અસ્મિતાબા પૃથ્વીરાજસિંહ જે મહિલા પ્રમુખ છે, સાથે ઠાકર નિલેશભાઈ જે સોશિયલ મીડિયા લીંબડી પ્રમુખ છે, સાથે જ અતુલભાઈ જે લઘુમતી સેલના પ્રમુખ છે, સાથે જ રતિલાલભાઈ જે ખરે એસસી સેલના પ્રમુખ છે, કિરીટસિંહ જે ભાણુભા છે જે લીંબડી શહેર મહામંત્રી પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. કિશોરસિંહ એટલે કે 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 રાણા લીંબડી શહેર ઉપપ્રમુખ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા. સાથે જ બાવલભાઈ જે સંગઠન મંત્રી એટલે કે લીંબડી શહેર કોંગ્રેસ સમિતિના તમામ પદાધિકારીઓ જે મુખ્ય મહત્વના પદો પર જે પોતાની સેવા આપી રહ્યા હતા એ તમામ પદાધિકારીઓ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ અને પ્રદેશ ટીમ આ તમામ મિત્રોનું હૃદયથી સ્વાગત કરે છે. આવનાર સમયમાં ખરેખર ભાજપની સામે મજબૂતાઈથી કોઈ લડી શકે એવું હોય તો માત્ર એક વિકલ્પ છે આમ આદમી પાર્ટી. આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ખંભે ખંભો આપીને ઊભી છે, ત્યારે ખરેખર કોંગ્રેસની અંદર રહેલા રેસના ઘોડા જે ખરેખર વફાદારીથી પાયાના પથ્થર બની અને કોંગ્રેસને ટકાવવા માટે ખૂબ પરસેવો પાડ્યો છે, એવા નેતાઓ આજે કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટી પરિવાર મજબૂતાઈથી ભાજપની સામે અને ભ્રષ્ટાચારની સામે મજબૂતાઈથી લડત ઊભી કરશે અને ગુજરાતની જનતા જે ઈચ્છી રહી છે કે ખરેખર એક વિકલ્પ હોવો જોઈએ, ખરેખર ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ, તો અમારી ટીમ પર અમને પૂર્ણ ભરોસો છે, ગુજરાતની જનતા પર પૂર્ણ ભરોસો છે કે આવનાર સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે આવનાર વિધાનસભાની 27ની ચૂંટણી હશે કે પછી નગરપાલિકા, મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ભાજપનો સામનો કરશે અને સારામાં સારું પરિણામ લાવશે.
આજે અમો લીંબડી શહેર કોંગ્રેસ સમિતિના તમામ ફ્રન્ટ ડિપાર્ટમેન્ટના ચેરમેનો અને હું લીંબડી શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદેથી તમામ અમારા આગેવાનો કોંગ્રેસમાંથી રાજીનામા આપી અને અમો બધા આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ. તો અમારું જોડાવાનું મુખ્ય કારણ કે લીંબડી હોય, સુરેન્દ્રનગર, ગુજરાત હોય કે આખા દેશની અંદર જ્યાં જો ત્યાં આમ આદમી પાર્ટીનું જ નામ બોલાય છે. લોકોની અંદર પણ એટલો બધો જુવાળ છે કે હવે હાવણા સિવાય બીજી કોઈ વાત નહીં. લીંબડી શહેર હોય કે બસમાં બેઠા હોય કે રેલવેમાં બેઠા હોય, તમે ગમે એને પૂછો તો અત્યારે સૌના મોઢે એક જ વાત કે હવે બધી વિસાવદર વાળી થવાની છે. એટલે અમે શહેરની તમામ ટીમે ચર્ચા વિચારણા કરી કે ભાઈ, હવે કોંગ્રેસ પક્ષમાં આપણે બધા હોદ્દેદાર છીએ, પણ આમ આદમી પાર્ટી જનતાનો અવાજ બની, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય કે જિલ્લા પંચાયત હોય, તો દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીની ટીમ અડધી રાતે ખડે પગે રહેતી હોય છે. આ બધું અમારા ધ્યાનમાં આવવાથી અમારા લોકોનો અંતરાત્માના અવાજ મુજબ અમે બધા આમ આદમી પાર્ટીમાં જોડાના છીએ. આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ અમે સૌ લીંબડીની ટીમે નક્કી કર્યું છે કે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા ઈસુદાનભાઈ ગઢવી, કે જે આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે, તો તેઓની અધ્યક્ષતામાં અમે કામ કરીશું. જિલ્લાના પ્રમુખ અમારા સાયલાના ભાઈ મયુરભાઈ સાકરિયા, તેઓની અધ્યક્ષતામાં તેમજ કિસાન સેલ ગુજરાત પ્રદેશના રાજુભાઈ કરપડા અને જે સુરેન્દ્રનગરની ટીમ છે વિક્રમભાઈ અને બીજા અન્ય અમૃતભાઈ, જે બધી ટીમ છે બધાને સાથે રાખી અને અમે લીંબડી નગરપાલિકા ગમે તે સંજોગો થાય અમે ભારતીય જનતા પાર્ટીની ગુંડાગીરી, તાનાશાહી અને અંગ્રેજો માફક જે લોકો શાસન કરી રહ્યા છે એ શાસનની સામે અવાજ ઉઠાવી અમે નગરપાલિકા આમ આદમી પાર્ટીને બનાવીને જંપીશું.